ત્યારે તમે ગલીમાંથી બહાર નીકળો, શેરીમાંથી, એટલે તમને ગાયનેકોલોજિસ્ટ એવું વંચાય અને નીચે લખ્યું હોય બિલાડીના ટોપની જેમ આઈવીએફ યુવીએફ સેન્ટર ને ઓલું સેન્ટર ને આ સેન્ટર, મરઘાઈ ઉછેર કેન્દ્ર હોય એમ શરૂ કર્યું છે. ચારે બાજુ ચારે બાજુ આટલું બધું આવું થાય ત્યારે આપણને વિચાર આવે કે અચાનક એવું કયું વાતાવરણમાં ફર આવી ગયો કે 5 વર્ષની અંદર દરેક જગ્યાએ આ વસ્તુની જરૂર પડવા માંડી. તમે સુરતમાં પણ જોતા હશો, ટર્ન લ્યો અને એક એડવર્ટાઇઝ, ટર્ન લ્યો અને એક એડવર્ટાઇઝ. અને જાણે જાણે એવું કહેવામાં આવ્યું છે કે હવે વંધ્યત્વ વધતું જાય છે, વધતું જાય છે. પછી એક યુટ્યુબ વાળા અને પાછા વોટ્સઅપ વાળા આપણને એમ કે આ તો હાવ માર્કેટિંગ સ્ટ્રેટેજી છે ને આ તો આંકડાઓનો ભ્રમ છે ને એકચ્યુઅલી એવું કઈ છે નહીં. આપણે એ 3 જણાને વોટ્સઅપ યુનિવર્સિટીમાંથી મેસેજ ફોરવર્ડ કરી દઈએ કે આવું જ નથી. તો શિવાની, મારે તને એ પૂછવું છે બેટા કે આ હાઈપ છે કે આંકડા એકચ્યુઅલી સાચા છે?
જો આંકડાની જ વાત કરીએ તો એનએફએચએસ સર્વે ના મુતાબિક ઇન્ડિયામાં 27.5 મિલિયન વંધ્યત્વ ધરાવતા પુરુષ અને સ્ત્રી છે.
હમ હમ
એટલે કહી શકાય કે દર 15 કપલે એક કપલને વંધ્યત્વ છે. એટલે આ કોઈ હાઈપ નથી, આ રિયાલિટી છે. અને આપણે જ્યારે આ રિયાલિટીને જોઈએ ને ત્યારે ઘણીવાર એવું થાય કે પહેલા તો આટલા કેસીસ નહોતા. ડેફિનેટલી પહેલા નહોતા, પણ વાતાવરણ, લાઈફસ્ટાઈલ બધા એ છે ને એક સ્લો પોઈઝન જેમ કામ કર્યું છે ને હવે એ સ્લો પોઈઝનની ઇફેક્ટ દેખાઈ રહી છે.
હમ બરાબર,
આ જે સ્લો પોઈઝન છે એના મુખ્ય કારણો કહું વંધ્યત્વ વધવાના, તો સૌથી પહેલું કારણ છે lifestyle, lifestyle and lifestyle. Late marriages બી આવી ગયા એનામાં, કરિયર ઓરિએન્ટેડ બિહેવિયર બી આવી ગયું એનામાં, ઊંઘવાની પેટર્ન, ખાવામાં ફેરફાર, ફૂડ કલ્ચરલ ચેન્જીસ, આ બધી જ વસ્તુ આવી ગઈ. લાઈફસ્ટાઈલ જેમ ચેન્જ થઈને જ્યારે સ્ત્રીઓ એવું નક્કી કર્યું કે હવે મારા માટે કરિયર ઇમ્પોર્ટન્ટ, તો નો ડાઉટ કરિયર ઇમ્પોર્ટન્ટ છે, હું બી એક વર્કિંગ પ્રોફેશનલ છું, કરિયર ખૂબ જ જરૂરી છે, પણ સાથે સાથે પેરેન્ટહુડ પણ એક બહુ જ મોટું કરિયર છે એ સમજવાનું ભૂલી ગયા અને લેટ મેરેજીસ કરવાનું શરૂ કર્યું.
સાવ સાચી વાત.
અને સાયન્ટિફિકલી તો એવો ડેટા છે કે આપણે વેસ્ટર્ન કલ્ચરને ફોલો જરૂર કરીએ છીએ, ત્યાં જેમ સ્ત્રીઓ ખૂબ જ આગળ ને સારી પોસ્ટ પર કામ કરે છે, પણ આપણી બાયોલોજી ને એમની બાયોલોજી વચ્ચે ફરક છે, જેનો ફરક આપણે ભૂલી ગયા છીએ.
સો
વેસ્ટર્ન કલ્ચરની ફિમેલ કરતા ઇન્ડિયન ઓરિજિનવાળી ફિમેલની ઓવરીઝ, અંડાશય 6 વર્ષ જલ્દી ઘડપણ પામે છે. એટલે આપણા જે
આ પરિવાર યાદ કરવા જેવું છે. એમનો કહેવાનો અર્થ એ છે કે વેસ્ટર્ન કલ્ચર તો આપણે અપનાવી લીધું, પણ બાયોલોજિકલ જે ફેરફાર છે ત્યાંના અને અહીંના એ બહુ જ મોટા પાયેના ફરક છે. એમની જેમ આપણે જીન્સ પહેરીએ, કપડાં પહેરીએ, બોલીએ, ચાલીએ, નોકરી કરીએ, ઊભા રહીએ 8-9 કલાક, બધું બરાબર છે.
પણ તમે જે દેશમાં, જે પ્રાંતમાં રહ્યો છો ત્યાંની બાયોલોજિકલ સિચ્યુએશન અને અહીંના જેમ ચહેરાઓ આપણા બધાના જુદા છે, ત્યાંના લોકોથી રંગો જુદા છે, એવી જ રીતે આપણા શરીરના અંગ પણ જુદા છે. એટલે ત્યાંની સ્ત્રીઓ જે મોડી ગર્ભાધાનની એની ઉંમર છે એ મોડી છે અને આપણી વહેલી છે. આપણી વહેલી છે એનો અર્થ એ છે કે મોડું આપણો મેનોપોઝનો સમય પણ વહેલો આવશે. એ ખાસ અંડરલાઈન છે, એ યાદ કરવા જેવું છે. યસ શિવા.
લેટ મેરેજીસ સાથે સાથે સ્ટ્રેસ એન્ડ કોમ્પિટેટિવ બિહેવિયર. હવે બધા પ્રોફેશનલ થઈ ગયા છે અને સ્ત્રી ને પુરુષ બંને, અને કોમ્પિટેટિવ બિહેવિયર એટલું વધી ગયું છે કે દરેક રીતના માનસિક, શારીરિક, આર્થિક, પૈસા કમાવા પાછળ દોડવામાં જીવન જીવવાનું ભૂલી ગયા છીએ અને આ સ્ટ્રેસના લીધે વંધ્યત્વ ખૂબ જ વધારે વધી ગયું છે.
સ્વાભાવિક.
ફૂડ કલ્ચરલ ચેન્જીસ જ્યારથી થયા, આપણા ઇન્ડિયામાં ફૂડ બહુ જ ડાયવર્સ છે. દરેક પ્રાંતમાં રિજનલ, સિઝનલ, લોકલ જ્ઞાન હતું કે કયા દેશના કયા વાતાવરણમાં કેવું ખોરાક ઉગે છે અને કેવો ખોરાક આપણા આંતરડા પચાવી શકીએ છીએ. એ બધું ભૂલીને આપણે ફાસ્ટ ફૂડ કલ્ચરમાં આવતા રહ્યા છીએ. આ ફાસ્ટ ફૂડ કલ્ચર, આ સ્ટ્રેસ એન્ડ કોમ્પિટેટિવ એન્વાયરમેન્ટ, આ એક્સેસિવ કરિયર ઓરિએન્ટેડ બિહેવિયર પાછળ લેટ મેરેજીસ, લેટ પ્લાનિંગ, આ બધી જ વસ્તુઓએ ઇન્ફર્ટિલિટી વધારી છે. એટલે આને સ્લો પોઈઝન જેમ કામ કર્યું છે.
બહુ જ સરસ વાત તેણે કરી અને સૌથી વધુ આમાં દુઃખદ વાત એણે સરસ કરી કે આપણે બધા સફળતા મેળવવાની ઓલાની લાઈમાં ને લાઈમાં મોડું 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 કરતા રહ્યા. ખૂબ બધું સફળતા મળી, સંપત્તિ મળી, સમૃદ્ધિ મળી અને પછી બાળક કરવા માટે, તબિયત સાચવવા માટે એ જ સંપત્તિને વેડફવાની. એટલે જે મેળવવા માટે તમે જે ગુમાવ્યું અને ફરીવાર એને મેળવવા માટે ઓલું બધું જ ગુમાવવાનું. અને એની માટે બધી આપણે બધા આમ જુઓ તો અત્યારે ક્યાંક ને ક્યાંક સુખી જ છીએ. સુવિધા મેળવવાની લાઈમાં ને લાઈમાં આપણે દોડતા જઈએ છીએ, દોડતા જઈએ છીએ. અને આ જગતમાં ક્યારેય કોઈની સુવિધાઓ 100% ફૂલફિલ નથી થઈ. અને આમ જુઓ ને તો અત્યારે ખાસ કોઈ ગેપ બે વચ્ચે છે નહીં. અત્યારે લેટેસ્ટ આઈફોનમાં જે આવી ગયા છે ફીચર્સ, એ હું, તમે, ઝુકરબર્ગ, અંબાણી, અદાણી બધા પાસે છે. વધીને તમે કવર બદલાવી શકો, બાકી હું બદલાવી શકો? એ લોકો રિયલ ડાયમંડનો કવર કરે, આપણે થોડુંક 200 રૂપિયા વાળું કરે, થોડોક પૈસા વાળો હોય તો 250 વાળું કરે, 3000 વાળું કરે, પણ ફોન તો ફોન. એટલે આમ જુઓ તો એકબીજાની વસ્તુઓ તમે બધા જ, હવે એવું નથી, પેલા આપણે પ્લેન ઉપરથી જોતા હતા આપણને એવું થતું કે પૈસા વાળા જ પ્લેનમાં બેસી શકે. અહીંયા કોઈ એવું નહીં હોય પ્લેનમાં નથી બેસી શકવાનું. બધી લક્ઝરી તમને, તમે જે છો જ્યાં પામી શકો એવી જ સિચ્યુએશનમાં છીએ. તો એ મેળવવાની લાઈમાં ને લાઈમાં ક્યાંક તમારું બેઝિક નીડ છે. ખૂબ બધું સંપત્તિ સત્તા હોવા છતાં પણ એક સાંજે તમને ખાલી પો દોડશે ને ત્યારે વિચારશો બાળક ક્યાં છે.
અને ત્યારે ફરીવાર આ બધી જ લાઈનમાં આવવાનું. સો સૌથી વધુ સ્ટ્રેસની એણે જે વાત કરી, એ સ્ટ્રેસ ઘટાડવાની ક્યાં છે એ પછીની રાત આપણે વાત કરશું, પણ તમારા મગજમાં એક પોઈન્ટ અંડરલાઈન કરીને રાખો કે સ્ટ્રેસ એ બહુ મોટી જવાબદાર છે ક્યાંક તમારી સર્જન શક્તિને ઓછી કરવામાં. હવે પછીનો બીજો પ્રશ્ન દેવાંગીબેન તમને છે, વંધત્વ વિશે આયુર્વેદા શું માને છે અને એ સિદ્ધાંતો આ આખી પ્રક્રિયાની અંદર કેવી રીતે કામ કરે છે?
ખૂબ સરસ પ્રશ્ન છે. શિવાનીબેને જે કીધું કે બધું લેટ ચાલી રહ્યું છે, આપણું ખાવા પીવાનું બાયોલોજિકલ ક્લોક બધું ડિસ્ટર્બ છે, એના સંદર્ભમાં હું એક બે વસ્તુ એડ કરવા ઈચ્છું છું કે એના સિવાય આપણે ટાર્ગેટ બેઝડ કામ કરવાનું આપણને ગમે છે. દાખલા તરીકે ઉદાહરણ આપું, હમણાં મારી પાસે એક શિક્ષક આવ્યા, મને કે બેન હું સરકારી શિક્ષક છું, મે મહિનામાં મારું વેકેશન પડે છે, તમે તો એક્સપર્ટ છો ગર્ભ સંસ્કારના, તો કંઈક કરી આપો. હલો, સોરી, હા, એવું કંઈક કરી આપો કે મે મહિનામાં મારી ડિલિવરી આવે.
ચાલે ચાલે ચાલે. વાહ, એટલે અમે ડિઝાઇનર કપડાં ને ડિઝાઇનર બાળક પણ અમને જોઈએ છે ને અમે કહીએ છીએ ત્યારે જ જોઈએ છે.
એટલે એક્ઝેક્ટલી હદ થઈ ગઈ. એના પછી થોડા સમય પછી એક કપલ આવ્યું, બેન પ્રોફેશનલી અમે લોકો બહુ જ એંગેજ છીએ, ટાઈમ જ નથી, પહેલી વારમાં એક દીકરો ને દીકરી આવી જાય ને કામ પતી જાય એવું કંઈક સેટિંગ કરી આપો ને. મને એવું થાય કે આ કંઈ ચા કોફીનું મશીન છે કે અહીંયાથી આમ નાખ્યું.
લાગે તો એવું જ છે, માનવા માંડ્યા તો એમ જ છે,
એટલે મને એવું છે કે તમે જ્યારે ફ્રી થાવ અને 2-3 મહિનામાં, હલો, તમે તમારા રૂટીનમાંથી જ્યારે ફ્રી થાવ અને 2-3 મહિના તમે કદાચ એના માટે પ્રયત્ન કરો તો 2-3 મહિનામાં જ બાળક રહી જવું જોઈએ એવા ટાર્ગેટ ન હોય. Thank you. તો મેઇનલી આયુર્વેદ એવું કહે છે કે 1થી 1.5 વર્ષ તમે નિરાતે પ્રયત્ન કરો પછી જ તમારે ડૉક્ટરનું પગથિયું ચડાય, એના માટે નિરાત જોઈએ.
અને જે છે નહીં.
પણ હા, એક્ઝેક્ટલી, જરાય નથી જે છે નહીં. એટલે બસ આમ આમ આપણે પેલું આમ વિચારી રાખ્યું છે કે આ મહિનામાં આમ, એટલે એવું જ થવું જોઈએ. એટલે પછી મારે કહેવું પડે કે બેન ક્યાંક ભગવાનના આશીર્વાદની રાહ જોવી પડે, આવું ન ચાલે. બીજી એક વસ્તુ, મારે 2-3 વસ્તુ તમને બહુ સરસ રીતે શેર કરવી છે કે આયુર્વેદના સિદ્ધાંતો મનુષ્યની ઉત્પત્તિની સાથે ભગવાને જે શાસ્ત્રનું સર્જન કર્યું મનુષ્યોની તકલીફ માટે, તેનું નામ છે Ayurveda. Everything is written in Sanskrit. મારો એક કોમન ડાયલોગ છે કે હજારો વર્ષ પહેલા ચંદ્રગુપ્ત અને ચાણક્યને હરડેથી ઝાડા થતા હતા, આજે ચંદુભાઈને હરડેથી ઝાડા થાય છે અને ચંદુભાઈની ચોથી પેઢીએ ચાર્લ્સને હરડેથી ઝાડા થશે. આ છે આપણું આયુર્વેદ. સિમ્પલ.
એક એટલી સરસ મજાની વાત છે. ડૉક્ટર પાલેપ, તમને ક્યાંક ચાન્સ મળે તો તમે સર્ચ કરજો, ડૉક્ટર પાલેપ મુંબઈના લીડિંગ ગાયનેકોલોજિસ્ટ છે. આજથી 10-12 વર્ષ પહેલાં સુરતમાં એ પોતે આવ્યા હતા. એમણે પહેલાં છે ને 12મામાં ઓછા માર્ક આવ્યા એટલે એમણે આયુર્વેદમાં એડમિશન લીધું. આયુર્વેદ આખું પૂરું કર્યું ને ત્યારે કંઈક માર્ક્સ પાછા ઓછા ગયા અને લકીલી એમને એમબીબીએસમાં મળી ગયું. એના પછી એમણે એમબીબીએસ કર્યું, એમડી કર્યું, અત્યારે મુંબઈના લીડિંગ ગાયનેકોલોજિસ્ટ છે. એમડી કર્યા પછી એમના અંદરનો આત્મા જાગ્યો કે આટલા બધા હોર્મોન્સ, આટલા બધા ઇન્જેક્શન્સ, આ બધું હું નાખું છું, શું કરી રહ્યો છું? પછી એને એકદમ સુશ્રુત સંહિતા યાદ આવી કે હા, સુશ્રુતમાં તો સુશ્રુતાચાર્યએ સંસ્કૃતમાં આટલા બધા ઇન્ફર્ટિલિટીની ટ્રીટમેન્ટ આ તો બધું લખ્યું છે. એટલે એણે સુરતમાં ગાયનેકોલોજિસ્ટની સરસ મજાની કોન્ફરન્સ કરીને બધાને કીધું કે હું ગાયનેકોલોજિસ્ટ છું, છતાં હું તમને કહું છું કે આયુર્વેદના ગ્રંથોમાં આ બધી બહુ જ સારી દવાઓ લખી છે. મેં ફાર્મસી સ્થાપી છે, ફાર્મસીનું નામ છે ડૉક્ટર પાલેબ્સ ફાર્મા, જે ખાલી ઇન્ફર્ટિલિટી પર સરસ મજાની આયુર્વેદિક દવાઓ બનાવી રહી છે. એટલે જુઓ કેટલી બધી સરસ મજાની વાત. મને કોવિડ વખતે અમારી પાસે બહુ ચેલેન્જિંગ કેસો હતા અને કોવિડ વખતે અમે આયુર્વેદિક બધી રસૌષધિથી લોકોને બહુ સારા કર્યા. તો બધા મને પૂછતા કે બેન, કોવિડનું વર્ણન આયુર્વેદમાં છે? એટલે મેં કીધું આ તો ઋષિમુનિઓની સંહિતા, આજથી 50 વર્ષ પછી જે પેન્ડેમિક આવવાનો છે ને એનું વર્ણન આયુર્વેદમાં છે. એટલે સિમ્પલ માનસિકતા બદલવાની જરૂર છે. નિરાતે પ્રયત્ન કરો. આપણી જે રહન સહન છે, આપણી જે રીત રિવાજો છે, આપણી દિનચર્યા છે, ઋતુચર્યા છે, એને ક્યાંક ફોલો કરો અને ભગવાનની આશીર્વાદની રાહ જુઓ. 1થી 1.5 વર્ષમાં તમે સફળ ન થાવ તો જ તમે ડૉક્ટરનું પગથિયું ચડવાનું વિચારો. આ છે આયુર્વેદના સિદ્ધાંતો.